સીપિયા સાથે કાઢવાનો મિનિંગ છે, અત્યારે એક ટ્રેક્ટર સીપિયામાં હાલે, ભર ઓરાતો થાય તો બીજો જે દાઠિયાનો ભર છે તે બહાર નીકળી જાય, એટલે આપણે ડબલ કામ એક સાથે થાય છે. કેવા ચારણા વાપરવા, કેવું કટર વાપરવું, ખોલી નાખે, ખોલી નાખે એટલે ઢગલામાં એમ થાય આપણે દાણા ઉપડે છે, પણ એક સિંગલ દાણો કોઈ દી ઉપડતો નથી. અને પ્લેટ હોય પતરાની કે એને બંધ કરવાથી હવા કપાહે.
આ ટામે અમે દર વર્ષે તુવેર વાવી છીએ અને ઘઉં વાવીએ છીએ.
હા, તો કેવા થાય
40-42 મણનો ઉતારો આવે છે. અને હવે આ અમે બે દીમાં પડું તૈયાર કરી અને વાવેતર પાછું ઘઉં થશે.
અને ઘઉંનું વાવેતર કરું. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું shailesh jalu અને khedut mitra ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. અત્યારે આપણે આવ્યા છે સંધુબાપા પટેલની તુવેર કાઢવા માટે અને એ પણ ભર સિસ્ટમ અને જે ગૌતમ થ્રેસરમાં તુવેરનું રિઝલ્ટ કેવું છે તે આજે વિડીયોમાં જોવાનું. પ્લસ બીજા નંબરમાં કે હજી જે પાછતર ઘેરો છે અને એની માવજત, એની સિસ્ટમ, કારણ કે તુવેરનું વાવેતર દર વર્ષે વધતું જાય છે અને તુવેર આપને હેલી પડે છે અને અત્યારે જે આ તુવેર નીકળી રહી છે તો એ પાછળ હજી ઘઉંનું પણ વાવેતર થઈ શકે. ખેડૂતોને કેટલો ફાયદો છે, કેટલી નુકસાની છે તથા આમાં કેટલી વળતર મળે એમ છે વીઘે આપને, પ્લસ હવે ઘઉંનું વાવેતર કરી એમાં કેટલી મળે એમ છે. એટલે આ વિડીયો ટોટલી ખેડૂત મિત્રોને સંપૂર્ણ રીતે જોવો અને સાંભળવો. અત્યારે જે ચેનલમાં નવા છે તે સબસ્ક્રાઇબ કરે, વધુમાં વધુ શેર કરે એવી વિનંતી છે, કેમ કે આ વસ્તુ અત્યારે બજારમાં કાયમ માટે ચાલી રહી છે. કારણ કે દર વર્ષે એકના એક પાક નથી હાલતા. જેમ કે કપાસમાં આપણે અત્યારે ફેલ થયા છે, ઝાઝા લોકો કપાસનું વાવેતર બંધ કરતા જાય છે અને મગફળી સાથે તુવેર અથવા નકરી તુવેર. તો આજે આપણે તુવેર વિશે થોડુંક વધારે જાણી, સંપૂર્ણ જાણી. તો અત્યારે આપણે લઈને આવી ગયા ગૌતમ થ્રેસર બે ટ્રેક્ટર, એટલે કે સીપિયા સાથે. સીપિયા સાથે કાઢવાનો મિનિંગ છે, અત્યારે એક ટ્રેક્ટર સીપિયામાં હાલે તો એક તુવેરનો ભર અહીંયા નાખે, ભર ઓરાતો થાય તો બીજો જે દાઠિયાનો ભર છે તે બહાર નીકળી જાય, એટલે આપણે ડબલ કામ એક સાથે થાય છે. એ એક મહત્વનો પોઈન્ટ છે જે આયોજનથી હાલે. એટલે જેટલા કામ આપણે આયોજનથી કરીને એટલો જ આપણે કાયમ માટે ફાયદા રહ્યા છે અને આપણે ઓછા ખર્ચા લાગે. આ એક આયોજનની વાત છે કે હમણાં પડું ખાલી થઈ જાય, જ્યાં તુવેર નીકળી જાય તો દાઠિયાના ભર બહાર નીકળી જાય અને પાછળ ખેતી અને પાછળ આપણે હજી સમય છે, આજે તારીખ છે 21, તો હજી સમય છે કે ઘઉંનું વાવેતર 25 તારીખ લગન આપણે કીધું ને કે ભાઈ 25 તારીખ લગન ઘઉંનું વાવેતર થાય, લોકોને ઘઉંનું વાવેતર થાય તો એમાં અવશ્ય આપણે ફાયદો મળે છે અને 1.5-2 ખાંડીના આરામથી આપણે ઉતારા લઈ શકીએ છીએ. તો ઘઉંનો પણ આપણે આગળ વિડીયો નાખ્યો છે કે કેવી રીતના વાવવા, કેટલા નાખવા, તો એની માવજતનો પણ આપણે વિડીયો છે. તો અત્યારે આપણે જે બેસ્ટ મોડલ ગૌતમ થ્રેસર, જેનું ટોકરી મોડલ છે, આ સક્સેસફુલ મોડલ છે, જેને પણ ગૌતમ થ્રેસર લેવું હોય તેના કોન્ટેક્ટ નંબર હું ડિસ્પ્લે કરું છું, તો કોન્ટેક્ટ કરી શકો. હવે આનું સેટિંગની એક વાત કરું, ઘણા લોકોને જે આ વસ્તુ વાપરવામાં તકલીફ થાય છે, એટલે કે દબાય છે, તુવેરમાં ફાડા થાય છે, એવી નાની નાની અમુક બાબતો હોય, અમુક સેટિંગ હોય જે લોકોને ખબર નથી. પ્લસ આ ધાણા જીરામાં જે સક્સેસ છે, તલમાં એવું સક્સેસ, બાજરામાં, એટલે કોઈને ખરીદવું હોય તો કોઈ વાંધો નથી. આ વસ્તુ એટલો આગ્રહ કરું છું કે હું આ 4-5 વર્ષથી વાપરું છું, ખેડૂતો આમાં ખુશ છે. આપણે પ્લસ 100 રૂપિયા કલાકે વધારે પણ લઈ શકીએ આ કામમાં, કારણ કે સારું કામ, સારો ઓર અને ચોખ્ખું કામ કરતું ગૌતમ થ્રેસર. હવે આના ચારણા અને તમારે જે થ્રેસર ગમે તે લોકોને થ્રેસર છે, કેવા ચારણા વાપરવા, કેવું કટર વાપરવું, તો એ મુજબ થોડીક આપણે માહિતી લઈ. તો આ છે એલિવેટર. એલિવેટર એટલે કે કાંધું ઓટોમેટિક ફરી ચાઇનામાં જાય છે, એટલે અહીંયા કોઈ માણસોની જરૂર રહેતી નથી. પાછળ ઓરવામાં અત્યારે 1 અથવા 2 જેવું તમારી કેપેસિટી અને જેવા આપણે ઓર ચાલુ હોય, જેવું એનો પાક હોય કે લીલો હોય તો ઓછો ઓર ઉપાડે, ફૂકો હોય તો વધારે ઉપાડે. તુવેર તો હાર્ડ કામ છે, તુવેરને લણવી કઈ રીતે ને એ પણ હું તમને બતાવીશ. પણ અત્યારે આમાં જે ચારણાની વાત કરી તો હુપડીમાં 7-8 નંબર છે અને મોટા ચારણા પર 7-8 નંબર છે અને નીચે 3 નંબરનો જીરો રેતીની જારી, એટલે કે ઝીણો દાણો આ તે ખરાબ દાણો હોય તો નીચે પડી જાય. અને ક્વોલિટી હવાની બારીઓની વાત કરીને તો તુવેરમાં હવા બારીઓ ફૂલ પેક રાખવાની, જેથી કરીને કચરો ઉપાડી લે, આમાં ઘડીકમાં દાણો ઉપડતો નથી. અને સિંગ આખી આવવાની વાત તો સૌથી મોટું કટર હોય તો એ ધાણાનું કટર હોય છે આપણે. તો ધાણાથી પછીનું એક નાનું કટર હોય છે જે ચણામાં આપણે ઉપયોગ કરીએ છીએ, એ કટરનો ઉપયોગ કરવાનો, એટલે સિંગ રહેશે નહીં અને દાણા ફોલાઈ જાય. ફોલાઈ જાય એટલે દાણા ચાયણામાં પડી જાય, એટલે હવામાં ઉપાડશે નહીં. ઘણાને સોયાબીન પણ હવામાં ઉપાડે, તુવેર પણ હવામાં ઉપાડે. એનું કારણ શું? કારણ કે દાણા સિંગ આખી રહી ગઈ, સિંગ બ્લોઅરમાં જાય એટલે એના ફોલી નાખે, ફોલી નાખે એટલે ઢગલામાં એમ થાય આપણે દાણા ઉપડે છે, પણ દાણો આખો સિંગલ દાણો કોઈ દી ઉપડતો નથી. અને આનું સેટિંગ કેમ કરવું તે પણ આપ તમને બતાવું. ચાલો તો મિત્રો, આ છે અહીંયા ચારે ચાર હવા બારીઓ ઘણા થ્રેસરમાં આવતી હોય છે કે હવા કાપવી, હવા વધારે પ્રેશર કરવું, તો હવાની બારી આપણે ચારે ચાર તુવેર અથવા સોયાબીનમાં આપણે પેક રાખતા આવ્યા છીએ. અને આમાં જે એવા બે પતરા આપ્યા છે જે ક્યાંથી દાણો ઉપાડવો, તો બે ચાવીઓ આપી છે. એક ચાવી અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા ચાવી છે, તો કે જેમ કે એ જ રીતે એમાં ઊભું પ્લેટ હોય પતરાની કે એને બંધ કરવાથી હવા કપાહે, ઓછી જગ્યામાંથી ઉપાડશે મસાલો. અહીંયા પણ એવી જ ચાવી છે જેમ સેમ ટુ સેમ. એટલે ચારણામાં ક્યાંથી મસાલો ઉપાડવો ને એના માટેથી છે. અને ઘણા લોકો એમ કહે છે કે અમારે જીરામાં ભૂકેટ આવી જાય છે, ધાણામાં આવે, ધાણા ઉપાડે, તો એ ચાવીના સેટિંગ કરવાના. પ્લસ હવા તમારે જેટલી શીકાવવી હોય એ આગળ એક પતરું હરેક થ્રેસરમાં હોય અથવા પાછળનું સાદું થ્રેસર હોય તો આ અહીંયા આગળનું પતરું પાછળ હોય, એને ઉપર નીચે કરવાથી એડજસ્ટ થાય છે. દાણા ઉપડતા હોય તો એ પ્રમાણે એને ઉપાડવાનું, એ પ્રમાણે કાંધું આવશે. અને કાંધું એવી વસ્તુ છે કે જીરું છે તો એમાં બે બે દાણા ભેગા છે, ધાણા છે તો બે દાણાની ફૂમકી ભેગી છે, તો એ આવી તો એ કાંધામાં આપણે કાઢવી પડે, નકર એને બ્લોર ઉપાડી લે. હવે એ ફૂમકી ઘણા ધાણામાં આવે, ઘણા ધાણામાં ન પણ આવે, એટલે એનો વિડીયો પણ આપણે આગળ નાખશું જ્યારે ધાણાની સિઝન આવશે ત્યારે. તો અત્યારે આ જોયું. અને આ બેલ્ટનું એડજસ્ટ જે તમારા તમારા થ્રેસર અનુસાર આપેલું જ હોય, એમાં લખેલું પણ હોય, અને આપણે અહીંયા વચમાં લીધું. પછી આમાં 3 સ્પીડ હોય છે, જેમ કે ફૂલીની, તો ફૂલીની 3 સ્પીડ એટલે કે એક જીરાની હોય, એક ધાણાની હોય અને એક કઠોળની હોય. કઠોળમાં સોયાબીન છે, તુવેર છે, એ બધા આવી જાય, કેમ કે એ વધારે સ્પીડ કરવાથી દાણાના ફાડા થાય છે, એટલે મીડિયમ સ્પીડમાં એ વાપરવાની છે. હાઈ સ્પીડ, જીરાની સ્પીડમાં જો પટ્ટા હોય તો પણ તુવેરને તોડી નાખે છે, દાણો તૂટે છે, એટલે બજારમાં આપને ભાવ કપાય છે. તો આ રીતે આના પટ્ટા સેટ કરવાના છે. અને જે કટરની તમને વાત કરી કે કટર એ રીતે રાખવાનું છે. તો આ થ્રેસરનું સેટિંગ જોયું આપણે, આ ભર સિસ્ટમ જોઈ, બધું આપણે મજા આવી. હવે જે આપણે તુવેરનો પાક છે, જે અત્યારે લીલો પાક છે, જેની માવજત કેમ કરવી તેના વિશે આપણે આગળ વિડીયોમાં જાણી ખેડૂત પાસે. તો મિત્રો આપણે સંધુ બાપાને પૂછી, જે ખેડૂત છે, સાથે બીજલભાઈ છે, એ લોકો આ તુવેરની ખેતી કરે છે અને તુવેરની ખેતી કઈ રીતે કરી. આ તુવેર એ કહેતા હતા કે બીજી વખત વાવી. સંધુ બાપા, આપણે જે પેલી તુવેર છે એનો કેટલો ટાઈમ થયો તો અત્યારે નીકળે છે?
પેલી તુવેર વાવી એ 5.5 મહિના પાકી.
હા, બરાબર
પછી આ તુવેર અમારે બળી ગઈ હતી, અમે પાછી વાવી.
બરાબર, પાછી વાવી,
પાછી વાવી 3, 3.25 મહિના થયા આ તુવેરને.
બરાબર છે,
અમે 10 કે 12 દીએ કે 10 દીએ એમ આને પાણી આપીએ છીએ.
બરાબર.
3 વખત ઉરિયા આપ્યું આને અમે.
3 વખત ઉરિયા,
અને હવે આને 20-20-0 અને ઉરિયા એકવાર દેવાનું છે છેલ્લું.
કેમ કે ફાલ ફૂલે આવી છે, એટલે કોઈ પણ છોડ જેને ફાલ ફૂલ આવે ને ત્યારે એક વખત એને ખાતરનો ડોઝ જરૂરી છે, જે ઉત્પાદન સારું અને ક્વોલિટી સારી થાય.
ફાલે ફૂલે હવે છે. હા, ખાતર આપવાનું હમ હમ
આપણે એમ કહીએ ને કે ભાઈ ઝીણો દાણો ને જાડો દાણો થાય છે, તો એ તકલીફ થાય છે થોડોક ખાતરના અભાવે. ખાતર લોકો નાખે છે પણ પેલા નાખે, પછી નથી નાખતા.
હમ હમ પેલા નાખી દઈએ.
તો આપણે કે હરેક વિડીયોમાં મેં એવું કીધેલું છે કે ભાઈ બે ભાગ કરો, જે તમે પાયાનું ખાતર છે ને એના બે ભાગ કરો, ઘઉં હોય તો ભલે, ધાણા હોય તો ભલે, કે ગમે એ હોય.
હા હમ હમ હા હા
તો હવે અત્યારે આનો સમય 3 મહિના,
હા, અને 3.5 મહિના થવા આવ્યા છે, એટલે હવે આને 20-20-0 અને ઉરિયા બે મિક્સ કરી અને આપવાનું છે.
હા, પાછું મિક્સ કરી અને આમાં દવાના છંટકાવ કેટલા કર્યા?
દવાનો છંટકાવ એક જ કર્યો છે, એક જ વખત.
એક જ કર્યો છે,
અત્યારે શું છે, ઠંડીની ઋતુ છે એટલે ઈર આવે નહીં.
ઈર આવે નહીં, બરાબર છે. એટલે
અને આપણે જે વાવણીની ચોમાસાની તુવેર હોય એમાં આપણે ભાદરવાના ઋતુમાં ગરમી વધારે પડે એટલે એ દવા છાંટવી જ પડે અઠવાડિયે અઠવાડિયે કે 10 દીએ અમારે એમાં તો છાંટવી જ પડી હતી.
બરાબર, હા, એ તો ઈર
પણ આમાં અમે એક જ રાઉન્ડ હજી માર્યો છે.
બરાબર, હા હા, એક જ રાઉન્ડ માર્યો છે તો પણ સારી છે.
હા હા,
અને અત્યારે જે આપણે તમે તુવેર અત્યારે જે ચાલુ છે આપણે કાઢી છે, એને કાઢીને તમે શું વાવેતર કરવાના?
એમાં ઘઉંનું વાવેતર.
ઘઉંનું વાવેતર કરવાનું. તો ઘઉંનો હજી સમય છે જ ને તમારે આના સર?
હા, છે જ. આ ટામે અમે દર વર્ષે તુવેર વાવી છીએ અને ઘઉં વાવીએ છીએ.
હા, તો કેવા થાય?
40-42 મણનો ઉતારો આવે છે તુવેર વાળાના ઘઉં.
સરસ, ખૂબ સરસ, તુવેર વાળાના ઘઉં.
હા
તો આ આપણે અત્યારે તમે જોવો છો તો એ તુવેરના ભાઠા પાડવામાં આપણે રાપનો જ ઉપયોગ કર્યો છે, જેમ કે આપણે કપાસ પાડવાની રાપ હોય એ જ રીતે, બરાબર ને?
હા હા, બસ એ જ કપાસ.
આ કેટલા દિવસમાં તમે આ કામ હકેલું?
અમે 8 થી 10 દિવસમાં.
8-10 દિવસમાં.
હા,
10 દિવસમાં તમે તુવેરને વાઢી અને ત્યારબાદ એના ભર કર્યા, એટલે વાઢા
અને હા, વાઢ્યા પછી અઠવાડિયું એને સુકાવા દેવાની. હા, એમને પાથરે પછી 2 દિવસના થાય એટલે 2 દિવસમાં ફરક કરી લેવાનો.
હુકાવા દેવાની, એમને એના પાથરે ભર કરી લેવાના,
એટલે શું થાય, સુકાઈ જાય એટલે આપણે એને કાઢવામાં સવાલ પડે.
સવાલ પડે, બરાબર છે. એટલે અને પછી ભર બે પ્રકારના કર્યા ને?
હા, અમે ભાઠા નહીં કર્યા. આપણે જે આ તુવેરના ભાઠા, આપણે આપણી ભાષામાં ભાઠા કહીએ ને, એને ભાઠાને ભર કર્યા અને ઉનાઈ કર્યા.
હા હા, ઉનાઈ કર્યા. એટલે થ્રેસર હારે બે હારે નીકળી જાય
બે ભેગા આપણે નીકળતા જાય. અને હવે આ અમે બે દીમાં પડું તૈયાર કરી અને વાવેતર પાછું ઘઉં થશે.
અને ઘઉંનું વાવેતર કરવું. તો તુવેર હવે વાઢવાની વાત કરી તો ઘણા લોકો તુવેર જાડી વાઢે છે, ઘણા ઝીણી વાઢે છે, ઘણા આળસ કરી જાય.
હા.
તો હવે એક તુવેર વાઢવાની એક સિસ્ટમ બતાવું તમને. એક તુવેરનો ભર આગળ લઈ જાઉં. જોવો છો કે આ ઝીણી લડતરમાં આવે છે કે આનાથી જાડા ડાખરા હોય તો ઘણા લોકો નીચેથી વાઢી લે છે અને જાડું ડાઠિયું રહી જાય, જેથી કરીને થ્રેસર ઓર ના ઉપાડે અને થ્રેસર ઓર ના ઉપાડે ને એટલે જેટલો ક્લીન માલ નીકળવો જોઈએ ને એટલો ન નીકળે. એનું કારણ શું કે જેટલું એને ઓરની જરૂરિયાત છે ને એટલો આપવો પડે અને ઈ ઓર આપણે જાડી તુવેર હોય એટલે આપી શકતા નથી. અને કાયદેસર વાઢેલું હોય તો ફૂલ ઓર હાલે, એટલે જેથી કરીને ઝાઝા દાણા એના એકઠો થાય ને એટલે એમાં ડાખરા પણ આવે નહીં અને ક્લીન માલ નીકળે. તો આ તુવેર છે, તો હવે અહીંયા જાડા ડાખરા છે તો અહીંયા લગન આના જો ન હોય તો અમને આ રીતે ભેગા કરી અને અહીંથી દાંતેડું મૂકવાનું આવે. આ તો એવું અમુક જોવો કે આ રીતે નહીં વાઢવાની. હવે આ તમે જોવો છો આ છોડવાનો, આ છોડવો જોવો, હવે આ ડાળખાની કાંઈ કિંમત નથી. તો આ ભેગા કરીને અહીંથી વાઢો તો તમારું દાંતેડું અહીંયા ફસાય, અહીંયા નહીં ફસાય. તો આ વાઢવામાં એટલી જ વાર લાગે, પણ વાઢવાની એક થિયરી માણાની અલગ છે અને એવું લાગે કે વાર લાગશે પણ નહીં. હા, હું તમને થ્રેસરમાં બેનિફિટ તમને મળી જાય છે. એટલે આ આપણો વિડીયો બનાવવાનો મિનિંગ હતો કે ખેડૂતોને જાગૃતતા આવે અને ખબર પડે અમુક વસ્તુની. બાકી તો ખેતી કરતા હોય બધાને ખબર પડતી જ હોય છે, પણ અમુક અમુક એરિયામાં અમુક અમુક સિસ્ટમ હોય, અમુક અમુક ના હોય, તો વિડીયો થ્રુ આપણે જાણી શકીએ છીએ. તો હવે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન જય કિસાન, ભારત માતા કી જય.